નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર ગડખોલ પાટિયા વિસ્તારમાં અયપ્પા મંદિરની બાજુમાં બોડાની પરવાનગી વિરુદ્ધનું બાંધકામ. રહેણાંક મકાન બનાવવાની પરવાનગી લઈ ગેરકાયદેસર દુકાનો બનાવવામાં આવી. ગુજરાત પોલીસ જાસૂસ કાંડમાં વડોદરાના બુટલેગર પરેશ ઉર્ફે ચકાને દમણથી ઝડપી પાડતી સ્ટેટ મોનિટરિંગ ટીમ. પરેશ ઉર્ફે ચકો એક વર્ષથી વોન્ટેડ હતો. ભરૂચ જિલ્લામાં વસતા ખ્રિસ્તી સમુદાયના લોકોએ પ્રભુ ઈસુ ખ્રિસ્તના ત્રીજા દિવસ સજીવન થવાની યાદમાં ઈસ્ટર પર્વની ઉજવણી કરી. દરેક ચર્ચમાં મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ પ્રાર્થના સભા યોજી. અંકલેશ્વર ઓએનજીસી ઓવરબ્રિજની મંથર ગતિએ ચાલતી કામગીરીથી વાહન ચાલકો પરેશાન, કોન્ટ્રાક્ટર સામે રોષ. જિલ્લાનો વિકાસલક્ષી કામોની બેઠકમાં પીડબ્લ્યુડીના અધિકારીઓને ઠપકો છતાં કામમાં પ્રગતિ નહીં. અંકલેશ્વર ગડખોલ પાટિયા વિસ્તારમાં અયપ્પા મંદિરની બાજુમાં બોડાની પરવાનગી વિરુદ્ધનું બાંધકામ ચાલી રહ્યું છે. બિલ્ડર દ્વારા ફક્ત રહેણાંક મકાન બનાવવાની પરવાનગી લઈ દુકાનો બનાવવામાં આવી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગડખોલ પાટિયા વિસ્તારમાં મસમોટું બાંધકામ ઊભું થઈ રહ્યું છે, ત્યારે બોડાના કર્મચારીઓ આ બાંધકામથી શું અજાણ છે કે પછી આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે? અગાઉ આ ગેરકાયદેસર બાંધકામ ચાલુ થયું હતું ત્યારે સિટી ચેનલ દ્વારા આ અંગે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. તે વેળાએ બોડાના કર્મીઓ દ્વારા પરવાનગી વગરનું બાંધકામ અંગેનું બોર્ડ મારવામાં આવ્યું હતું. ત્યાર પછી આ દબંગ બિલ્ડર દ્વારા રહેણાંકની પરવાનગી લઈ ગેરકાયદેસર કોમર્શિયલ બાંધકામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે બોડાના નવા નિમાયેલા ટીપીઓ આ દબંગ બિલ્ડરને કાયદાનો પાઠ ભણાવે તે જરૂરી છે. આટલું મોટું બાંધકામ થઈ રહ્યું છે ત્યારે બોડાના કર્મચારીઓ અને આ વિસ્તારના અને આ વિભાગના શું આ બાંધકામથી અજાણ છે કે પછી આંખ આડા કાન કરી રહ્યા છે? આ મામલે જો બોડા દ્વારા પારદર્શી તપાસ કરવામાં આવે તો બીજું ઘણું બધું બહાર આવી શકે તેમ છે. ભરૂચ પોલીસના બે કર્મીઓ દ્વારા બુટલેગરોને વિજિલન્સ અને અધિકારીઓના લોકેશન આપતા હોવાનો ઘટસ્ફોટ થયો હતો, જેમાં બે પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી બે બુટલેગરોને વોન્ટેડ જાહેર કરાયા હતા, જેમાં નયન કાયસ્થ પકડાઈ ગયો હતો, જ્યારે અન્ય બુટલેગર પરેશ ઉર્ફે ચકો સના ચૌહાણ એક વર્ષથી વોન્ટેડ હતો, જેને સ્ટેટ મોનિટરિંગ ટીમે દમણથી ઝડપી પાડ્યો હતો, જેને ભરૂચ બી ડિવિઝન પોલીસની ટીમ ટ્રાન્સફર વોરંટથી તપાસ અર્થે ભરૂચ લાવી છે. ભરૂચ જિલ્લામાં ગત વર્ષે ખાખી વર્દીને શર્મસાર કરનાર જાસૂસી કાંડ ઝડપાયું હતું, જેમાં ભરૂચ એલસીબીના બે કોન્સ્ટેબલ મયુર ખુમાણ અને અશોક સોલંકી દ્વારા સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ અધિકારીઓના લોકેશન મેળવી તેમની બાતમી ભરૂચના કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડો કાયસ્થ તેમજ વડોદરાના પરેશ ઉર્ફે ચકો સના ચૌહાણને પહોંચાડતા હતા.
તેમણે એસએમસીના અધિકારીઓ સહિત અન્ય અધિકારીઓના 2891 વાર લોકેશન શેર કર્યા હતા, જેનો ભાંડો ફૂટતા બી ડિવિઝન પોલીસમાં તેમની સામે ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે પહેલા બંને કોન્સ્ટેબલ તેમજ બાદમાં નયન બોબડાની ધરપકડ કરી હતી. જોકે પરેશ ઉર્ફે ચકો એક વર્ષથી વોન્ટેડ હતો. દરમિયાન એસએમસીની ટીમે બાતમીના આધારે પરેશ ઉર્ફે ચકાને દમણના મયુર બિયર બારમાંથી ઝડપી પાડ્યો હતો. બુટલેગર પરેશ ઉર્ફે ચકા વિરુદ્ધ રાજ્યભરમાં 27થી વધુ ગુના નોંધાયેલા છે, જે પૈકીના 6 ગુનાઓમાં તે 2 વર્ષથી પોલીસને ચકમો આપી ફરાર હતો. ત્યારે ભરૂચ બી ડિવિઝન પોલીસની ટીમ તેનો કબજો મેળવી ભરૂચ લાવી કોર્ટમાં રજૂ કરતા 9 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે.
ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બે પોલીસ કર્મચારી અને આ બે પ્રોહિબિશનના વિદેશી દારૂના બુટલેગર્સના વિરુદ્ધમાં એ રીતેના ચાર આરોપીઓના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો. એમાં સૌપ્રથમ બે પોલીસ કર્મચારીઓની અટકાયત કરવામાં આવેલી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી. ત્યારબાદ આ ત્રીજો આરોપી નયન ઉર્ફે બોબડો પોતાની ધરપકડ ટાળવા નાસ્તો ફરતો હતો. બે મહિના અગાઉ એની પણ ધરપકડ કરીને એને નામદાર કોર્ટમાં મોકલી આપતા હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. જ્યારે પરેશ ઉર્ફે ચકો, જે વડોદરાનો છે, એ પોતાની ધરપકડ ટાળવા સારું હમણાં સુધી નાસ્તો ફરતો હતો, તો ગુજરાતની સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓએ બાતમી મેળવીને ગઈકાલે એની ધરપકડ કરીને ગુનાના કામે અમને કબજો સંભાળવા માટે જાણ કરતા અત્રેની પોલીસની ટીમને ગાંધીનગર ખાતે મોકલી આરોપી પરેશ ઉર્ફે ચકાની ગુનાના કામે ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી. જુદા જુદા મુદ્દાઓ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવાની હોય, આજે આ આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ માટેની અરજી તૈયાર કરી નામદાર કોર્ટમાં રજૂઆત કરીને એના રિમાન્ડની માગણી કરતા નામદાર કોર્ટ દ્વારા આરોપીના દિન 9ના, એટલે કે 9 એપ્રિલ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે અને આરોપીને રિમાન્ડ હેઠળ પોલીસ કસ્ટડીમાં લઈને દરેક મુદ્દાઓ અનુસંધાનમાં તપાસ હાથ ધરવામાં આવેલી છે.
ભરૂચ જિલ્લામાં વસતા ખ્રિસ્તી સમુદાયના લોકોએ પ્રભુ ઈસુ ખ્રિસ્તના ત્રીજા દિવસે સજીવન થવાની યાદમાં ઈસ્ટર પર્વની ઉજવણી કરી હતી, જેમાં દરેક ચર્ચમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ પ્રાર્થના સભા યોજી સ્તુતિ આરાધના કરી એકબીજાને ઈસ્ટરની શુભેચ્છાઓ પાઠવી હતી. ખ્રિસ્તી સમુદાયના લોકો માટે ઈસ્ટરનું પર્વ ઘણું જ મહત્વ ધરાવે છે, જેમાં ગુડ ફ્રાઇડેના દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્તને વધસ્તંભે ચઢાવી દેવામાં આવ્યા હતા, જ્યાં તેઓનું મૃત્યુ નિપજ્યા બાદ એક કબરમાં મૂકીને તેમને મોટા પથ્થર મૂકીને સૈનિકોનો પહેરો મૂકવામાં આવ્યો હતો. તેમ છતાંય ઈસુ ખ્રિસ્તના કહ્યા મુજબ ત્રીજા દિવસે રવિવારે તેઓ ફરીથી સજીવન થયા હતા, જેથી આ દિવસને ખ્રિસ્તી વિશ્વાસીઓ સમગ્ર વિશ્વમાં ખૂબ જ ધૂમધામપૂર્વક ઈસ્ટર સન્ડે તરીકે ઉજવે છે, જેમાં લોકો નવા પોશાકો પહેરી ચર્ચમાં જઈ ઈસુની સ્તુતિ આરાધના કરી પ્રાર્થનાઓ કરીને એકબીજાને ઈસ્ટરની શુભેચ્છાઓ પાઠવે છે. ભરૂચ જિલ્લામાં પણ આવેલા ચર્ચમાં પણ વહેલી સવારે ખ્રિસ્તી સમુદાયના લોકોએ ચર્ચમાં જઈ ઈસ્ટર સન્ડેની ઉજવણી કરી હતી, જેમાં ભરૂચના Ebenezer Methodist Church, CNI Church, Catholic Church સહિતના ચર્ચમાં પ્રાર્થના સભાઓ યોજી ઈસ્ટરની ઉજવણી કરવામાં આવી હતી.
તો એ તો પ્રભુ ઈસુ ખ્રિસ્તનું પુનરુત્થાન છે. અને આ જે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું પુનરુત્થાન થયું, એ પુનરુત્થાન અગાઉ 700 વર્ષ પહેલા યશાયા પ્રબોધકે ભવિષ્યવાણી કરી હતી કે માણસનો દીકરો આ જગતમાં આવશે, મસીહા, એ જગતના લોકોના પાપોને સારું એ દુઃખ સહન કરશે, જગતના લોકોને માટે તે બલિદાન આપશે, વધસ્તંભ પર મરણ પામશે અને ત્યારબાદ તે ત્રીજે દિવસે કબરમાંથી એ પુનરુત્થાન પામશે. અને એવા પુનરુત્થાન પામેલા પ્રભુ ઈસુ ખ્રિસ્ત આજે આપણી મધ્ય છે, આપણી સાથે છે. અને આ બનાવ એ બહુ જ મોટો બનાવ છે ઇતિહાસમાં, મંડળીના ઇતિહાસમાં. અને વાલાઓ, પુનરુત્થાન પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે પામ્યા અને એમની આ વાતને શરૂઆતથી દબાવવાને માટે અથવા તો ખ્રિસ્ત ઉઠ્યા છે તેવું એ ન કરવા માટે પુષ્કળ પ્રયત્નો કરવામાં આવ્યા. અને જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે એ પુનરુત્થાન પામ્યા ત્યારે વાલાઓ, જે શિષ્યોને એમના દર્શન થયા, જે લોકોને એમના દર્શન થયા, એમને નાણાં આપીને એમના મોં બંધ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો.
Ankleshwar the church North India ખાતે ખ્રિસ્તી સમાજ દ્વારા ઈસ્ટર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારે ચર્ચ ખાતે વિશેષ પ્રાર્થના સભાનું આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં સમાજના લોકો હાજર રહી પ્રાર્થના તેમજ ભગવાન ઈસુ ખ્રિસ્તના ત્રીજા દિવસે સજીવન થવાની યાદમાં ઈસ્ટર પર્વની ઉજવણી કરી હતી. અંકલેશ્વર શહેરમાં પિરામણ રોડ પર આવેલ સીએનઆઈ ચર્ચ ખાતે ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના ભાઈઓ બહેનો જોડાયા હતા. ઈસ્ટરનો તહેવાર રવિવારે ઉજવવામાં આવે છે, તેથી જ તેને ઈસ્ટર સન્ડે પણ કહેવામાં આવે છે. આ વર્ષે ઈસ્ટર 31 માર્ચે ઉજવવામાં આવશે. આ દિવસ ઈસુ ખ્રિસ્તના પુનરુત્થાનની ઉજવણી કરવા માટે ઉજવવામાં આવે છે, તેથી જ આપણે ઈસ્ટરની ઉજવણી કરીએ છીએ. ઈસુ ખ્રિસ્તના વધસ્તંભના કારણે તેમના અનુયાયીઓ અત્યંત નિરાશ થઈ ગયા હતા. ગુડ ફ્રાઇડે પછી ત્રીજા દિવસે રવિવારે ઈસુ ખ્રિસ્તનું પુનરુત્થાન થયું હતું. આ સમાચાર સાંભળીને તેના અનુયાયીઓ ખુશ થઈ ગયા હતા. છેવટે આ જ કારણ છે કે દેશની સાથે સાથે વિદેશમાં પણ આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ખ્રિસ્તી ધર્મના ગ્રંથો અનુસાર ઈસુના પુનરુત્થાન પછી ઈસુ ખ્રિસ્ત પૃથ્વી પર 40 દિવસ સુધી રહ્યા. આ દરમિયાન તેમણે લોકો સમક્ષ પોતાના વિચારો વ્યક્ત કર્યા. ઈસ્ટરના તહેવાર પર ઈંડાનું વિશેષ મહત્વ હોય છે. ખ્રિસ્તી ધર્મ અનુસાર ઈંડાને આનંદ અને નવા જીવનનું પ્રતીક માનવામાં આવે છે. એટલા માટે લોકો ઈસ્ટરના અવસર પર ઈંડાને શણગારે છે અને એકબીજાને ભેટ તરીકે પણ આપે છે.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સમસ્ત ભારત દેશને સીએનઆઈ અંકલેશ્વર મંડળી અને ખ્રિસ્તી સમુદાય વતી અમે ઈસ્ટરની પ્રેમી સલામ પાઠવીએ છીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત કે જે સર્વ બંધનો તોડીને જે વિજયવંત રીતે સજીવન થયેલા છે, એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જીવન, સેવા કાર્ય અને તેમના મરણને અમે ઉજવતા, આ પુનરુત્થાનના દિનને પણ અમે ઉજવતા આનંદ અનુભવીએ છીએ અને ઈશ્વરનો મહિમા કરતા ભારત દેશને માટે અમે પ્રાર્થના અને શુભેચ્છા પાઠવીએ છીએ કે ભારત દેશ અને ભારત વર્ષમાં જે કંઈક જે ખાસ હેતુપૂર્વકના કાર્યો જે કરવાના છે તેમાં ઈશ્વર એ આપણ સર્વને સહાય કરે અને અમે ખ્રિસ્તી મંડળી તરીકે, પ્રભુના ઈશ્વરના લોકો તરીકે એમાં સતત સહકાર અને વિશ્વાસ સાથે આગળ વધતા એ ભારતના વૃદ્ધિ અને વિકાસને માટે વિશ્વાસુપણે અને સામર્થ્ય સાથે અને એ જ પ્રેમ, કરુણા અને શાંતિનો સંદેશ આપતા અમે એ સતત સેવા કાર્યમાં જોડાયેલા રહીશું.
અંકલેશ્વર ઓએનજીસી ઓવરબ્રિજની મંથરગતિએ ચાલતી કામગીરીને લઈને હવે વાહન ચાલકોની ધીરજ ખૂટી રહી છે. જિલ્લાનો વિકાસલક્ષી કામોની બેઠકમાં પીડબ્લ્યુડીના અધિકારીઓને ઠપકો આપવા છતાં કામમાં પ્રગતિ જોવા મળતી નથી. આજે એક વર્ષ વીતી જવા છતાં હજુ સુધી બ્રિજનું નિર્માણ કરાયું નથી. ઓએનજીસી બ્રિજ નીચે ટ્વિન સેલ આરસીસી બોક્સ સ્ટ્રક્ચરનું કામ 9 મહિના પૂર્ણ કરવાનું હતું, જે આજે એક વર્ષ બાદ પણ અધૂરું રહી જવા પામ્યું છે. અંકલેશ્વર શહેરને જોડતા હાડસામાં જૂના ઓએનજીસી બ્રિજને આજથી એક વર્ષ અને 10 દિવસ પહેલાં ટ્વિન સેલ આરસીસી બોક્સ સ્ટ્રક્ચરનું કામ કરવા માટે તોડી પાડવામાં આવ્યો હતો. ઇજારદારે 9 મહિનામાં કામ પૂર્ણ કરી બ્રિજ શરૂ કરવા માટેની મુદત આપી હતી. જો કે આજે વર્ષ પૂર્ણ થવા છતાં કામગીરી અધૂરી રહેવા પામી છે. બ્રિજનું એક તરફનું સ્ટ્રક્ચર તૈયાર કરી દેવામાં આવ્યું છે, જ્યારે બીજી તરફનો સ્લેબ ભરાઈ રહ્યો છે અને એ બાદ તેના એપ્રોચ જોડાણ ભાગનું કામ કરવામાં આવશે, જે જોતા અંદાજે હજુ પણ વધુ 2 મહિનાનો સમય લાગશે. આચારસંહિતા લાગુ પડે પૂર્વે તંત્ર અને જિલ્લાના ધારાસભ્ય, સાંસદ સભ્ય અને પદાધિકારીઓ વચ્ચે વિકાસલક્ષી કામોના આયોજન અને ચાલતી કામગીરીના રિપોર્ટ અંગે ચર્ચા વિમર્શ કરાઈ હતી. જે કામમાં પદાધિકારીઓ અને સ્થાનિક ધારાસભ્યોએ મુદ્દો ઉઠાવી પીડબ્લ્યુડીના અધિકારીઓને કામના મુદ્દે ઉઘડો પણ લેવામાં આવ્યો હતો ને કામ ઝડપથી કરવા માટે તાકીદ કરવામાં આવી હતી. જોકે બેઠક બાદ આચારસંહિતા લાગુ પડી જતા હવે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર આ કામ અવગણીને કામ પરત્વે ધ્યાન આપતા નથી અને તેઓ દ્વારા સ્થળ પર રહી કામ ઝડપપૂર્ણ કરવા માટે કોઈ પગલાં ભરતા નથી. આ વચ્ચે રોજબરોજ અપડાઉન કરતા વાહન ચાલકો ટી બ્રિજ પર વધતી જતી ટ્રાફિક સમસ્યા અને જીનવાલાનો ખખડધજ રોડ પરથી પસાર થતી વેળા ભારે બળાપો કાઢી રહ્યા છે. સમયના વ્યય સાથે શારીરિક આપડા વેઠવા વાહન ચાલકોની હવે ધીરજ ખૂટી રહી છે. તેમના દ્વારા ચોમાસા પૂર્વે બ્રિજ ચાલુ થશે કે કેમ તેવા સવાલ ઉઠી રહ્યા છે.
અંકલેશ્વર એશિયન પેઇન્ટ ચોકડી પર પ્રણામ એન્ટરપ્રાઇઝમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો હતો. ભરૂચ એલસીબી પોલીસે ચોક્કસ માહિતીના આધારે ચોરીના સામાન સાથે એક ઇસમની ધરપકડ કરી હતી. જીઆઈડીસી પોલીસના હવાલે કરતા પોલીસે અન્ય ચોર તેમજ ચોરીના અન્ય માલને રિકવર કરવા માટેના રિમાન્ડના તજવીજ શરૂ કર્યા છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ નિયમ ચોકડી સ્થિત સ્વયં રેસિડેન્સીમાં રહેતા અજય પટેલની અંકલેશ્વર જીઆઈડીસીની એશિયન પેઇન્ટ કંપની પાસે પ્રણામ એન્ટરપ્રાઇઝ હાર્ડવેર દુકાન આવેલ છે, જે દુકાન અને ગોડાઉનને ગત તારીખ 25મી માર્ચના રોજ તસ્કરોએ નિશાન બનાવી હતી. તસ્કરોએ ગોડાઉનમાં સિમેન્ટના પતરાને તોડીને અંદર પ્રવેશ કર્યો હતો અને અંદર રહેલ એસએસના બોલ વાલ્વ નંબર 19, PVC braided pipe roll number 2 સહિત એસએસનો સામાન મળી કુલ 1,49,000ના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે જીઆઈડીસી પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. જે ચોરીના સ્થળનું નિરીક્ષણ કરી તેમજ સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સ વડે એલસીબી ટીમ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તપાસ શરૂ કરાઈ હતી. દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે પ્રણામ એન્ટરપ્રાઇઝમાં થયેલ ચોરીમાં સંડોવાયેલ ઈસમ ચોરીનો સામાન સગે વગે કરવાની ફિરાકમાં ફરી રહ્યો છે. જે ચોક્કસ માહિતીના આધારે એલસીબી ટીમને જીતાલી ગામ પાસેથી ચોરીની ઘટનામાં સંડોવાયેલા રવિ સુરેશ મેકવાનને શંકાસ્પદ ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી ચોરીના 1 લાખ રૂપિયા ઉપરાંતનો સરસામાન મળી આવ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા પ્રણામ એન્ટરપ્રાઇઝમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જે આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસના હવાલે રવિ સુરેશ મેકવાનને કર્યો હતો. જીઆઈડીસી પોલીસે વિધિવત આરોપીની ધરપકડ કરી ચોરીમાં સંડોવાયેલ અન્ય ઈસમો તેમજ ચોરીનો અન્ય મુદ્દામાલ રિકવર કરવા માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. ભરૂચમાં આવેલ 7X multi speciality હોસ્પિટલમાં અને શ્રી સંતોષી માતા યુવક મંડળે ફ્રી મેડિકલ અને સર્જિકલ કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ કેમ્પનો લાભ લીધો હતો. આજરોજ શ્રી સંતોષી માતા યુવક મંડળ ટ્રસ્ટ ભરૂચના સહયોગથી 7X multi speciality hospital દ્વારા નિઃશુલ્ક મેડિકલ એન્ડ સર્જિકલ કેમ્પ યોજાયો હતો, જેમાં 100થી 139 જેટલા દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં general surgeon doctor Ajay Kabra, general physician doctor Parthiv Doshi, orthopaedic surgeon doctor Parth Rangpariya અને સ્ત્રી રોગ નિષ્ણાંત ડોક્ટર સોરિન પટેલે સેવા આપી હતી. કેમ્પમાં દર્દીઓને ફ્રી દવા પણ આપવામાં આવી અને યોગ્ય સલાહ સૂચન આપવામાં આવ્યું હતું. આજરોજ નણિયાસી ગામ ખાતે શ્રી સમસ્ત ભરૂચ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના જરૂરિયાતમંદ લોકોએ લાભ લઈ તેમની તપાસ કરી દવાઓ પણ આપવામાં આવી હતી. આ ટ્રસ્ટ દ્વારા ભરૂચ જિલ્લામાં અનેક ક્રિકેટ ટુર્નામેન્ટ સહિત અનેક સામાજિક કામો કરવામાં આવે છે. તેમજ સમાજના યુવક યુવતીઓની માહિતી એકત્ર કરી બાયોડેટા બુક બનાવી સમાજના લોકોને માહિતી પૂરી પાડી છે.
જય માતાજી. આજ રોજ વાગરા તાલુકાના નરણાવી ગામે શ્રી સમસ્ત ભરૂચ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ગામના જરૂરિયાતમંદ દર્દીઓને તપાસી અને એમને જરૂરિયાત પૂરતી મેડિકલ દવા પૂરી પાડવામાં આવેલ હતી. આ ટ્રસ્ટ આ અગાઉ પણ એમને તવરામાં આ રીતનો કેમ્પ કરેલ હતો અને આ ટ્રસ્ટમાં ક્રિકેટ ટુર્નામેન્ટ છે, યુવા યુવતીઓના બાયોડેટાની બુકો બનાવીને સમાજમાં એનું વિતરણ કરેલું છે અને આ રીતે આ ટ્રસ્ટ ભરૂચ જિલ્લાના ક્ષત્રિય સમાજના લોકો માટે કાર્યરત છે.
જંબુસર ડિવિઝન દ્વારા વાગરા પોલીસ મથકમાં અને સને 2004થી જુદા જુદા ગુનામાં એમવી એક્ટ 207 તેમજ સીઆરપીસી 4(1)(d) તથા બિનવારસી હાલતમાં કબજે કરેલા વાહનોની હરાજી માટેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. પ્રસિદ્ધ કરાયેલા જાહેરનામા મુજબ વાગરા પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં આગામી 15 દિવસમાં વાગરા મામલતદાર તેમજ નાયબ પોલીસ અધિક્ષક જંબુસર ડિવિઝનોની હાજરીમાં જાહેર હરાજી કરવામાં આવનાર છે. આ જાહેર હરાજીમાં ભાગ લેવા જીએસટી ધરાવતા ભંગારના વ્યાપારીઓ જોગ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. વાગરા પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિતાબા જાડેજા દ્વારા ભંગારના વ્યાપારીઓને ડિપોઝિટની રકમ ભરી હરાજીનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે. ડિપોઝિટની રકમ આગામી 10 દિવસ સુધી વાગરા પોલીસ સ્ટેશન ખાતે સ્વીકારવામાં આવશે. હરાજીમાં ફક્ત જીએસટી નંબર ધરાવતા વ્યાપારીની પ્રામાણિક નકલ, આધાર કાર્ડની પ્રામાણિક નકલ તેમજ તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો લઈને વાગરા પોલીસ સ્ટેશન ખાતે આવવાનું રહેશે. ડિપોઝિટ જમા કરાવનાર વેપારીઓએ ડિપોઝિટ જમા કરાવ્યા બાદ વાગરા પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં રહેલ મુદ્દામાલ જોઈ લેવાનો રહેશે. ઈચ્છુક વેપારીઓને સમયમર્યાદામાં ડિપોઝિટ જમા કરાવવા અનુરોધ કરવામાં આવ્યો છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વર ગડખોલ પાટિયા વિસ્તારમાં અયપ્પા મંદિરની બાજુમાં બોડાની પરવાનગી વિરુદ્ધનું બાંધકામ. રહેણાંક મકાન બનાવવાની પરવાનગી લઈ ગેરકાયદેસર દુકાનો બનાવવામાં આવી. ગુજરાત પોલીસ જાસૂસ કાંડમાં વડોદરાના બુટલેગર પરેશ ઉર્ફે ચકાને દમણથી ઝડપી પાડતી સ્ટેટ મોનિટરિંગ ટીમ. પરેશ ઉર્ફે ચકો એક વર્ષથી વોન્ટેડ હતો. ભરૂચ જિલ્લામાં વસતા ખ્રિસ્તી સમુદાયના લોકોએ પ્રભુ ઈસુ ખ્રિસ્તના ત્રીજા દિવસ સજીવન થવાની યાદમાં ઈસ્ટર પર્વની ઉજવણી કરી. દરેક ચર્ચમાં મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ પ્રાર્થના સભા યોજી. અંકલેશ્વર ઓએનજીસી ઓવરબ્રિજની મંથર ગતિએ ચાલતી કામગીરીથી વાહન ચાલકો પરેશાન, કોન્ટ્રાક્ટર સામે રોષ. જિલ્લાનો વિકાસલક્ષી કામોની બેઠકમાં પીડબ્લ્યુડીના અધિકારીઓને ઠપકો છતાં કામમાં પ્રગતિ નહીં. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.